ગાંધીજીના નિર્વાણ દિવસે ગુજરાત Congress Mahatma Gandhi Forum for Equality આયોજિત સુરતના ભીમરાડ ખાતે ગાંધી વિચાર વિમર્શની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેર તેમજ દેશના પ્રબુદ્ધ નાગરિકોથી માંડીને લેખક, ચિંતક અને પ્રોફેશનલ્સ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ Congress સમિતિના પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા કરવામાં આવશે. આ સાથે આ બેઠકમાં અખિલ ભારતીય Congress સમિતિના મંત્રી અને સંગઠન સહપ્રભારી ઉષા નાયડુ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર તુષાર ચૌધરી, એઆઈસીસીના મંત્રી આનંદ ચૌધરી, પ્રદેશ કોંગ્રેસના કારોબારી પ્રમુખ કદીર પીરઝાદા અને ધારાસભ્ય અનંત પટેલ વિશેષ ઉપસ્થિત રહેશે. આ સંવાદ બેઠકના આયોજનમાં મહાત્મા ગાંધીના સંકલ્પને વિશેષ પ્રાધાન્ય અપાશે, જેમાં તેઓએ સમાનતા અને સર્વોદયની અપેક્ષા રાખી હતી. ભારતના ભવિષ્ય માટે ગાંધીજીના સપનાને સાકાર કરવાના પ્રયાસો કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ગાંધી વિસ્તારના અભ્યાસુ, ચિંતકો અને લેખકો જોડાશે અને તેમના વિચારો પર ચર્ચા કરાશે. સુરતના ચોર્યાસી તાલુકાનું ભીમરાડ ગામ આમ તો ગાંધીજીની દાંડી યાત્રાનો રસપ્રદ ઇતિહાસ ધરાવે છે. વર્ષ ઓગણીસો ત્રીસમાં અંગ્રેજો દ્વારા લગાવાયેલા મીઠા પરના કરની નાબૂદી માટે બારમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજીએ અમદાવાદથી ઐતિહાસિક દાંડી યાત્રાનો પ્રારંભ કર્યો હતો. તત્કાલીન સમયે ગાંધીજીની યાત્રામાં પ્રારંભમાં નેવું માણસો જોડાયા હતા અને છ એપ્રિલના રોજ પૂર્ણાહુતિ થઈ હતી. પરત ફરતી વખતે નવમી એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ ગાંધીજી સહિત અન્ય સત્યાગ્રહીઓએ સભાને ભીમરાડ ખાતે સંબોધન કર્યું હતું અને યાત્રા દરમિયાન મહાત્મા ગાંધીએ ભીમરાડમાં સંબોધેલી જાહેર સભામાં ત્રીસ હજારથી વધુ નાગરિકો જોડાયા હતા, જેના કારણે Surat જિલ્લાનું ભીમરાડ ગામ ઇતિહાસમાં અંકિત થયું છે. ભીમરાડની ભૂમિ સાથે જોડાયેલા ગાંધીજીના આદર્શ મૂલ્યોને જાળવવા અને આવનારી પેઢીને તેનાથી અવગત કરવાના હેતુ પર અહીં ગાંધી સ્મારક આશ્રમનું નિર્માણ પણ થઈ રહ્યું છે.
Mahatma Gandhi Forum for Equality Gujarat Pradesh Congress સમિતિ દ્વારા ત્રીસમી જાન્યુઆરીના રોજ ભીમરાડ ખાતે ઐતિહાસિક ભૂમિ પર સાંજે સાડા ચાર કલાકે વિચાર વિમર્શ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મહાત્મા ગાંધીના મુખ્ય વિચારમાં સૌથી મોટા મોટું એ સમાનતા, સદભાવ, પ્રેમ અને એ વાતને લઈને ગુજરાત Congress દ્વારા આ કાર્યક્રમને આગામી ત્રીસમી તારીખે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાણીતા ચિંતક લેખક પિયુષ બબેલેજી અને સામાજિક ન્યાય ઉપરના કિમ એજ્યુકેશનના ઉત્તમભાઈ પરમાર પોતાના વાર્તાલાપ આપશે. આ મહાત્મા ગાંધીના વિચાર વિમર્શ બેઠકને ગુજરાત પ્રદેશ Congress સમિતિના સન્માનીય અધ્યક્ષ શ્રી શક્તિસિંહજી ગોહિલ ખુલ્લી મૂકશે અને આ કાર્યક્રમમાં અમારા એઆઈસીસીના મંત્રી ઉષાબેન નાયડુ, પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર તુષાર ચૌધરી, અમારા એઆઈસીસીના મંત્રી આનંદ ચૌધરી, ધારાસભ્ય અનંત પટેલ, કાર્યકારી પ્રમુખ કદીર પીરજાદા સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે. Surat શહેર Congress સમિતિના પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, અમારા પ્રદેશના સિનિયર પ્રવક્તા નૈષધભાઈ દેસાઈ અને અમારા વિભાગીય પ્રવક્તા અને જાણીતા એડવોકેટ જમીર શેખ ત્રણેય સંયુક્ત રીતે આ દક્ષિણ ગુજરાતની પ્રથમ ઐતિહાસિક કાર્યક્રમના આયોજનમાં સંપૂર્ણપણે નિમંત્રણ આપીને સંપૂર્ણ વ્યવસ્થા કરી રહ્યા છે. ત્યારે આ મહાત્મા ગાંધીના વિચાર જે સમયની માંગ છે એના અંગેનો આ કાર્યક્રમમાં છે. આપ સૌને ઉપસ્થિત રહેવા અને કવરેજ કરવા માટે અમારું હૃદયપૂર્વકનું નિમંત્રણ છે.